સાવધાન, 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 આવી રહ્યું છે વાવાઝોડું. તો બીજી તરફ બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતમાં અત્યારે કાળો કહેર વર્તાવતી જોવા મળી રહી છે. ગુજરાતની અંદર પાછલા 24 કલાકમાં અનરાધારથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં ખાબકેલો જોવા મળ્યો છે અને પાછલા 24 કલાકની અંદર ગુજરાતમાં રીતસરનું આભ ફાટેલું જોવા મળી ચૂક્યું છે. ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં નદી નાળા છલકાતા જોવા મળ્યા છે અને રોડ રસ્તાઓ ઉપર 3-3 ફૂટ સુધીના પાણીઓ ભરાયેલા જોવા મળ્યા છે. પાછલા 24 કલાકમાં દક્ષિણ ગુજરાતની અંદર નર્મદાના વિસ્તારોની અંદર અને ઉમરપાડાના વિસ્તારોમાં રીતસરનો મેઘરાજાનો કાળો કહેર, રીતસરની તબાહી મચાવતા દ્રશ્યો જોવા મળી ચૂક્યા છે. ઉમરપાડાની અંદર પાછલા 24 કલાકમાં 10 ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને ઉમરપાડાના વિસ્તારમાં 10 ઇંચ વરસાદ ખાબકતા ખેતરો, રોડ રસ્તાઓ અને ગામડાઓ પાણીની અંદર ફેરવાયેલા જોવા મળ્યા છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર ભયંકર મેઘતાંડવ વરસેલું જોવા મળી ચૂક્યું છે અને એક તરફ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે એક નવી અને ખતરનાક બનતી સિસ્ટમ. સાથે સાથે વરસાદના નવા રાઉન્ડના પગલે ગુજરાતમાં આજથી લઈને આગામી 3 દિવસ માટે હાઈ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ વાવાઝોડું પણ ભારત દેશની અંદર ત્રાટકવા માટે તૈયાર બેઠેલું જોવા મળ્યું છે અને આવનારી 2 કલાકમાં આ વાવાઝોડું બાંગ્લાદેશની અંદર ત્રાટકવાની પૂરેપૂરી તૈયારી કરતું જોવા મળી શકે છે. આમ અનેક વિસ્તારોની અંદર અત્યારે ભારે દબાણ વધતું જોવા મળી રહ્યું છે. જેની સાથે સાથે ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનો અને ભાદરવીની અંદર કડાકા ભડાકા સાથે ભાદરવી ગુજરાત માટે સાબિત થાય તેવા અતિ ભયંકર વરસાદના મોટા એંધાણો ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યા છે. સિસ્ટમ અત્યારે મધ્ય ભારતના વિસ્તારો જેમાં પણ નાગપુર, અલાહાબાદ, ગ્વાલિયર, જોધપુર અને ભુવનેશ્વર, ઢાકા, હૈદરાબાદના વિસ્તારોમાં અતિ ભયંકર જોર દર્શાવીને હવે ગુજરાત તરફ આગળ વધતી આ નવી સિસ્ટમ જોવા મળી રહી છે. સિસ્ટમ ઘાતક બનતી હોવાના કારણે તેના આજુબાજુના વિસ્તારોમાંથી તીવ્ર પવન પોતાની તરફ હવે સિસ્ટમ ખેંચીને એક સિસ્ટમનો પટ્ટો બંગાળની ખાડીથી લઈને ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી એક સિસ્ટમનો પટ્ટો લંબાવેલો જોવા મળી રહ્યો છે અને આ પટ્ટાની અંદર સતત દબાણ સક્રિય બનીને લો પ્રેશર સિસ્ટમની સૌથી વધારે અસરો અત્યારે વધતી જોવા મળી રહી છે. જેમાં પણ ખાસ કરીને જબલપુરના વિસ્તારોની અંદર આગામી 3 કલાક માટે અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અલ્હાબાદ, ગ્વાલિયર અને નાગપુરના વિસ્તારોમાં પણ અતિ ભયંકર વરસાદનું તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો નવી દિલ્હીની અંદર પણ જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળ્યો છે. રાજસ્થાનની અંદર ઢાકા, ધાનબડના વિસ્તારોમાં અને બંગાળની ખાડીની અંદર ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ અત્યારે અતિ ભારે વરસાદ શરૂ જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતની જો વાત કરવામાં આવે તો અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાત સાથે અત્યારે ટકરાતા જોવા મળ્યા છે. પવનોની સાથે ફરી એકવાર નવી સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત રાજ્ય ઉપર વધતી જોવા મળી રહી છે અને અત્યારે સિસ્ટમ હવે ઘાતક સ્વરૂપ ધારણ કરીને ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ પણ હવે ભારે જોર દર્શાવવા માટે તૈયાર બેઠેલો જોવા મળી ચૂક્યો છે. આજથી લઈને આવનારી ગુજરાતની અંદર 17 તારીખ સુધીમાં વિવિધ જિલ્લાઓમાં ભયંકર મેઘતાંડવ થવાની મોટી આગાહીની સાથે મોટું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. અને અત્યારે મધ્ય ભારતના જિલ્લાઓની અંદર, ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને કચ્છના વિસ્તારોની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આ સિસ્ટમની અતિ ભયંકર અસરો અત્યારે વધીને ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે, જેના કારણે ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે ગુજરાતમાં આવનારી 3 કલાક હવે ખતરારૂપી સાબિત થતી જોવા મળી શકે છે. બંગાળની ખાડીના સિસ્ટમના કારણે અત્યારે એક મોન્સૂન સ્ટ્રફ ગુજરાતમાં સક્રિય બનતો જોવા મળ્યો છે અને આ સ્ટ્રફ સક્રિય થવાના કારણે આ સ્ટ્રફની લાઇન બંગાળની ખાડીની સિસ્ટમથી લઈને ગુજરાતના વાતાવરણ સુધી આ સિસ્ટમની એક લાઇન અત્યારે લંબાવીને ધીમી ગતિએ ગુજરાતમાં જોર વધારતી આ નવી સિસ્ટમ જોવા મળી રહી છે. સિસ્ટમની અસરોને જોતા આજે ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લાઓમાં એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ ધીમી ગતિએ આગળ વધી રહેલું યાગી નામનું વાવાઝોડું અત્યારે ભારતની અંદર ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળ્યું છે. અત્યારે વાવાઝોડું મ્યાનમારના વિસ્તારોની અંદર ત્રાટકીને ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. એક તરફ વાવાઝોડું તો બીજી તરફ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી સિસ્ટમ, આ બંને સિસ્ટમોની અસરોના કારણે અત્યારે ગુજરાતની અંદર સતત પલટાવો આવતા જોવા મળી રહ્યા છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગુજરાતમાં આવનારી 3 કલાક અતિ ભયંકર સાબિત થનારી જોવા મળી શકે છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આજે ભારે વરસાદ ખાબકવાને લઈને કયા જિલ્લામાં કેવા પ્રકારનું એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે, જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી મેળવીએ. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને અમુક સ્થળની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે યલો એલર્ટ. અને યલો એલર્ટનો મતલબ થાય છે કે આ વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે ભારે વરસાદનું પૂર્વાનુમાન ભારતીય હવામાન વિભાગ દ્વારા આ વિસ્તારો માટે દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાતમાં સિસ્ટમનું દબાણ વધતું હોવાના કારણે સરહદી જિલ્લાઓની અંદર આજે વીજળી પણ મજબૂત બનીને તીવ્ર જોર ગુજરાત ઉપર દર્શાવતી જોવા મળી શકે છે. વીજળીની સાથે કડાકા ભડાકા પણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજે જોર દર્શાવતા જોવા મળશે અને સરહદી વિસ્તારોની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર આજે રીતસરની થંડરસ્ટ્રોમ એક્ટિવિટી વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં તોફાન આવીને ટકરાવવાની તૈયારી કરતું હોય તેમ ભયંકર પવનો ગુજરાતમાં ફૂંકાતા જોવા મળી શકે છે. અને આ પવનોની વચ્ચે ગુજરાતમાં આજે આભ ફાટતો હોય તેવો માહોલ સર્જાતો જોવા મળી શકે છે, જેમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓથી લઈને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં આજે ભારે વરસાદ પડવાને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આજે ગુજરાતની અંદર અનેક જિલ્લાઓમાં ભારે વરસાદનું મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં નવી આગાહી પ્રમાણે આગામી 3 કલાકની અંદર ગુજરાતની અંદર ભરૂચના જિલ્લાની અંદર નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને દમણની સાથે દાદરા નગર હવેલીના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને મેઘગર્જનાની સાથે ગુજરાતમાં આજે આભ ફાટતું હોય તેવો દ્રશ્યો જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતની અંદર અરવલ્લીનો જિલ્લો, મહીસાગરના જિલ્લાની અંદર, દાહોદના જિલ્લાની અંદર, પંચમહાલ અને છોટાઉદેપુરના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ ખાબકવા અંગે આજરોજ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને સિસ્ટમનો ઘેરાવો અત્યારે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના વિસ્તારોમાંથી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે રીતસરની તોફાની બેટિંગ મેઘરાજાની આજે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે. અને નવી આગાહી પ્રમાણે આજરોજ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ, છોટા ઉદેપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર અને અરવલ્લી, આમ આ 12 જિલ્લાઓમાં આજે અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. જે અંગેની નવી અને તાજી માહિતી પણ ભારતીય મોસમ વિભાગ દ્વારા આ જિલ્લાઓ માટે યલો એલર્ટ દર્શાવીને આજે મોટી આગાહી આપવામાં આવી રહી છે. સાથે સાથે આજરોજ કચ્છના વિસ્તારોની અંદર મોરબીનો જિલ્લો, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના દરિયાઈ કાંઠાના જિલ્લામાં, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ તોફાન આજે મજબૂત બનીને ભયંકર જોર દર્શાવતું જોવા મળી શકે છે. એ ઉપરાંત વડોદરા, આણંદ, ખેડા, અહેમદાબાદનો જિલ્લો, ગાંધીનગરના જિલ્લાની અંદર સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના વિસ્તારોમાં પણ ભયંકર તોફાન આજે ભારે જોર દર્શાવતું જોવા મળવાનું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આજથી લઈને આગામી ગુજરાતની અંદર આવનારી 17 તારીખ સુધીમાં અનેક જિલ્લાઓમાં નવી લો પ્રેશરની સિસ્ટમ અને આગળ આવી રહેલા વાવાઝોડાના કારણે ગુજરાત ઉપર મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી અત્યારે જાહેર કરવામાં આવી રહી છે.